જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં કુલ તેત્રીસ કરોડ દેવી દેવતાઓ હોવાની પ્રચલિત માન્યતા છે. જો કે આ સાચું નથી. હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ નહીં પણ તેત્રીસ કોટી એટલે કે તેત્રીસ પ્રકારના દેવતાઓ છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ માન્યતા પ્રચલિત છે તેના વિશે અમુક ખાસ જોડાયેલી વાતો છે તેની વાત આજના વિડીયોમાં કરીશું. જો તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હિન્દુ શાસ્ત્રોમાં તેત્રીસ કોટી દેવતાઓનો ઉલ્લેખ છે, તેત્રીસ કરોડનો નહીં. અહીં કોટી શબ્દનો અર્થ કરોડ નથી, પરંતુ પ્રકાર અથવા દરજ્જો છે. સંસ્કૃત શબ્દ કોટીના બે અર્થ છે, કરોડ અને પ્રકાર. આ કારણે શબ્દનું ખોટું અર્થઘટન કરીને લોકોએ સમજી લીધું કે હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવતાઓ છે. ગ્રંથોમાં તેત્રીસ દેવતાઓનો ઉલ્લેખ છે. આ તેત્રીસ દેવતાઓનું વર્ણન વિવિધ પ્રકાર અથવા શ્રેણીઓમાં કરવામાં આવ્યું છે, જેમાં આઠ વસુ એટલે કે અષ્ટવાસુ, અગિયાર રુદ્ર એટલે એકાદશ રુદ્ર, બાર આદિત્ય, ઇન્દ્ર અને પ્રજાપતિ. તેમની કુલ સંખ્યા તેત્રીસ છે. કેટલાક ગ્રંથોમાં ઇન્દ્ર અને પ્રજાપતિને બદલે અશ્વિની કુમારોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમને આયુર્વેદ અને સારવારના દેવતા માનવામાં આવે છે. અષ્ટવાસુ એટલે આઠ વાસુ. વાસુ શબ્દનો અર્થ બ્રહ્માંડમાં રહેલા અને તેને ચલાવતા તત્વો થાય છે. આ છે અપ એટલે પાણી, ધ્રુવ એટલે ધ્રુવ તારો અથવા સ્થિરતાનું પ્રતીક, સોમ એટલે ચંદ્ર, ધાર એટલે પૃથ્વી, અનિલ એટલે પવન, અનલ એટલે અગ્નિ, પ્રત્યુષ એટલે પ્રભાત, પ્રભાસ એટલે પ્રકાશ, એકાદશ રુદ્ર એટલે અગિયાર રુદ્ર. રુદ્રને શિવના સ્વરૂપો માનવામાં આવે છે, જે સર્જન, વિનાશ અને પરિવર્તનનું પ્રતીક છે. મનુ, મન્યુ, શિવ, મહત, ઋતુધ્વજ, મહિનસ, ઉમરાતેરસ, કાલ, વામદેવ, ભવ, ધૃતધ્વજ. દ્વાદશ આદિત્ય એટલે બાર આદિત્ય. આદિત્ય એ સૂર્યના વિવિધ સ્વરૂપો છે, જે વર્ષના બાર મહિના સાથે પણ સંકળાયેલા છે. અંશુમાન, આર્યમાન, ઇન્દ્ર, ત્વષ્ટ, ધાતુ, પર્જન્ય, પૂષા, ભગ, મિત્ર, વરુણ, વૈવસ્વત અને વિષ્ણુ.
ઇન્દ્ર અને પ્રજાપતિ અથવા અશ્વિની કુમારો. ઇન્દ્રને દેવતાઓનો રાજા માનવામાં આવે છે, જે વાદળો, વરસાદ અને યુદ્ધના દેવ છે. પ્રજાપતિને બ્રહ્માંડના સર્જનહાર બ્રહ્માનું સ્વરૂપ માનવામાં આવે છે. ઘણા શાસ્ત્રોમાં તેમના બદલે અશ્વિની કુમારોને તેત્રીસ કરોડ દેવતાઓમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. આ બંને જોડિયા દેવતાઓ છે અને આયુર્વેદ સાથે સંકળાયેલા છે. મિત્રો, હવે આપણે જોઈએ કે આ તેત્રીસ કોટીના દેવતાઓનું પૂજન કેવી રીતે કરવું જોઈએ. સૌપ્રથમ પૂજા કરતા પહેલાં આપણા ઘર કે મંદિરમાં એક સ આસન લગાવવું જોઈએ. પછી ભગવાનને સ્નાન કરાવવું અને સ્વચ્છ વસ્ત્ર પહેરાવવા જોઈએ. ભગવાનની ચંદન, સિંદૂર વગેરે જેવી વસ્તુઓથી ભગવાનનો શૃંગાર કરવો જોઈએ. ભગવાનને ધૂપ કરવો, દીવો પ્રગટાવવો, પ્રસાદ ચઢાવવો અને ફૂલ ચઢાવવા જોઈએ. પછી ભગવાનનું નામનું સ્મરણ કરી તેની આરતી કરી અને સ્તુતિ કરવી અને ભગવાનના મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, હવે આપણે દેવતાઓની પૂજા કરતા સમયે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પૂજા કરતી વખતે ભગવાનના પ્રત્યે સાચી શ્રદ્ધા અને ભક્તિ રાખવી જોઈએ. પૂજા કરતી સમયે આપણું મન શાંત અને એકાગ્ર રહેવું જોઈએ. પૂજા કરતી વખતે આપણા મનમાં નકારાત્મક વિચારો દૂર રાખવા. પૂજાના સમયે ભગવાનની આપણી પ્રાર્થના કરવી જોઈએ અને આપણે ભગવાનને ધન્યવાદ પણ કરવું જોઈએ. જય માતાજી મિત્રો. મિત્રો, તમને પણ હવે આ વિડીયો જોઈને તેત્રીસ કરોડ દેવતાઓની પ્રચલિત માન્યતા મુજબ તમારો ભ્રમ દૂર થયો હશે અને આ તેત્રીસ કોટીનો અર્થ સમજાયો હશે. જય માતાજી મિત્રો. ઓમ નમઃ શિવાય. જય કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.